અમારે જે નિહાળ્યો હતી ને, મારું રામ ભલું કરે બાપુ, અમારે હું સાતમા ધોરણમાં ભણતો ને એટલે ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું. શિક્ષકો ઉપર ઇન્સ્પેક્શન આવે, ચેકિંગ મતલબમાં કે તમારા છોકરાઓને કઈ રીતનું શિક્ષણ પૂરું પાડો છો. તો બે સાહેબો આ રૂમમાં આવી ગયા, એક સાહેબ આ રૂમમાં આવી ગયા, એક સાહેબ આ રૂમમાં આવી ગયા. તો જે રૂમમાં સાહેબ આવે ને એમાં અમારા મિત્રને, અમારા ગભો, તમે ઓળખો જ છો બધાને. ગભો એટલે એને બિચારાને કંપની ફોલ્ટ, જીભ જલાય ચોંટે અટકે. અને અમારા બેયનો જન્મ ખૂબ નાનપણમાં થયેલો, સમજ્યા? એટલે એમાં હું દાંત કાઢો કે અમે કે પારણીએ પગલી નહોતી પાડી હાલી મળ્યા. તો એ આવ્યો ને એમ સાહેબ આવ્યા એટલે સાહેબ છોકરાને ઊભો કર્યો, હાલે ઊભો થા, મારે એક સવાલ કરવો છે. કે બોલો. એ કે શિવનું ધનુષ કોણે ભાંગ્યું છે? ગભો કહે કે બપોર પછી કાલ વિયો ગયો હતો. કેમ? મારા બા બેહું પાવા ગયા હતા ને, કૂતરું વાય થયું ને એમાં બધી બેહું ભડકીને, એટલે હું મારા બા બે બેહું ગોતવા ગયા હતા. મને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું. તને નથી ખબર કે નહીં? બે જા, તું ઊભો થા. શિવનું ધનુષ કોણે ભાંગ્યું? તો ઓલો ઢીલો પડી ગયો કે બેજા બેજા બેજા, સેડલ લઈને મારો દીકરો, બેજા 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 બેજા. તે સાહેબને કીધું, છોકરાઓને ખબર નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું, શું કરો છો તમે? સાહેબે એવા 138 ને બાબુનો રાજકોટિયન માવો ચડાવેલો. એ કે એવું નથી સાહેબ, વાત એવી છે કે આના બાપુજી ને કાકાને બધે મારી પાસે ભણ્યા, મેં શાળે વરા નોકરી કરી, સમજ્યા? એના બાપુજી કાકા કોઈ લગભગ સામળતોડ કે ભાંગતોડ વાળા હતા. છોકરા બહુ હોતા, તમે સમજો, આ એનો જ વેલો છે. હા, કઈ ભાંગતોડ વાળા છે નહીં, છોકરા હોતા બહુ. અમારે અહીંયા કોઈ એવો છોકરો જ નથી ભાંગતોડ વાળો. તો તમને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું? ખબર હોય કહેવામાં વાંધો હું મને. એમ કરીને સાહેબ કહે કે આને નથી ખબર. તો હેડ માસ્તર પાસે ગયા, હેડ માસ્તરને પૂછ્યું કે શું કરો છો તમે, છોકરાઓને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું, વિદ્યાર્થીઓને નથી ખબર ને સાહેબને નથી ખબર, તમે કરો છો હું? તો સાહેબે બુદ્ધાલાલ ચડાવેલા. એ કે એવું ન હોય, તમે શું કરો શું કરો એવું બોલવાનું જ નહીં સાહેબ અમારે. તમે ત્રણ વાર એમને કીધું શું કરો શું કરો, હું બેઠો બેઠો વિચાર કરું. હું વિચાર કરો છો? વિચાર એ કરું છું કે અમારી ગામનાનું નિહાળનાની આ શિવનું ધનુષ અહીં લાવ્યું કોણ? કે તમને નથી ખબર શિવનું ધનુષ કોને ભાંગ્યું? એમાં બહુ ધ્યાન ન રહ્યું. હું ગામમાં જાણ આવી ને રમવા ગયો હતો, ભાંગી નાખ્યું મને નથી ખબર. તો સરપંચ પાસે ગયા, તમને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું? વિદ્યાર્થીઓને કોઈને નથી ખબર? 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરી ખાલી ધ્વજવંદન માટે જાઓ. તો સરપંચ તો હાવ ઢીલા પડી ગયા, હજી તાજા તાજા સરપંચ થયા છે. તો એને ખિસ્સામાં સીધા 5000 કાઢીને સાહેબના ખિસ્સામાં નાખ્યા. આ હેના છે? સો સાહેબ માફ કરો, હું હજી તાજો સરપંચ થયો છું અને બે હાથ જોડીને પ્રાર્થના કરું, શિવનું ધનુષ જેણે ભાંગ્યું એનું, પણ આ વાત ગાંધીનગર ન લઈ જતા.
મારે હજી 5 વર્ષ કાઢવાના છે ને બીજું આ બીજા 5000 આપો, આ રાખો. કા હેના છે કે મહેરબાની કરીને શિવ ધનુષની વાત ગાંધીનગર તો નો જ લઈ જતા અને ખાસ કરી પેપરમાં ન ચડાવતા. કેમ કે એક તો અમારા ગામમાં કોઈ દીકરીઓ દેતું નથી, એમાં પેપરમાં ચડશે ને તો શે ઈ વ્યૂ જાય. અને આ 5000 એના બીજા આપું છું કે શિવ ધનુષના કટકા મળે ને મને આપજો. તમારે શું કરે, વાડીએ દાટી આવું પણ 5 વર્ષ સુધી ખબર ન પડવા દઉં શિવનું ધનુષ કોણે ભાંગ્યું એમ. તમે જોવો તો ખરા. પણ એક બે ફરમાઈશ આવીશ લઈને પાછા.